Mehsana કડીની અંદર એક ખાનગી હોટલમાં કોંગ્રેસની મિટિંગ યોજાઈ હતી, જેમાં જોટાણા અને કડી વિસ્તારના ઠાકોર સમાજની અગત્યની મિટિંગની અંદર જગદીશ ઠાકોરે નિવેદન આપ્યું હતું.
આપણી સન્માન્ય વાસનિક સાહેબ, આપનો ભાઈ તરીકે વિનંતી પણ કરું
જગદીશ ઠાકોરે કહ્યું હતું કે કડી વિધાનસભામાં આપણી જીત નક્કી છે, મતદાન વધુમાં વધુ કરાવવું પડશે.
કે પેટા લડે છે એ સિદ્ધાંત અને નિર્ણય સાથે આ દીકરા તરીકે આપ સૌને વિનંતી પણ કરું છું, આપ જ્યાં પણ અમારી જરૂર સ્થાન ક્યાં છે?
ભાજપ છેલ્લી ઘડીએ ગતકડું કરશે તેવા જગદીશ ઠાકોરે આરોપ પણ લગાવ્યા હતા. આપણા સમાજની સંખ્યા આ સીટ પર વધુ છે, તેથી આપણે વધુમાં વધુ મતદાન કરી અને જીતવાનું છે. આપણે વધુ મતદાન કરીશું તો આપણી જીત નક્કી છે તેવું જગદીશ ઠાકોરે જણાવ્યું.
આપણું નેતૃત્વ ક્યાં છે? ભાજપ કડી વિધાનસભાની પેટા ચૂંટણીમાં.
તો ચાલીસ હજાર મતે કોંગ્રેસ કડીમાં જીતે છે, જીતે છે ને જીતે છે. છેલ્લા દિવસે નાટકો કરશે. બળદેવજી, કંઈક થયું તો આપણા ઉપર અહીં લડતા ત્યાં બળદેવજી જેવાનું માથું ફાડવા આવે ત્યારે આ વખતે કેવું છે કે બેટી તલાક આવી જાવ તાર. જે નાટક એમને કરવા હોય, જે રીતની ચૂંટણી લડવી હોય એ રીતે આવવાનું આહવાન બળદેવજીએ કર્યું છે.